એક્ઝામ છે? શાનું પેપર છે?
જીકે.
જીકેનું. બની છે મેગી, તો ચલો ખાઈ લઈએ. તો ગાઈઝ, આ રાધનપુર ચોકડી. તો ગાઈઝ, હું ને શિવમ બે જણા આવ્યા છીએ મહેસાણામાં ફેસ્ટિવલ શોપિંગ. તો ગાઈઝ, મોહન શિવમના બે જણા બે ગયા હોય. તો ગાઈઝ, ડેકોરેશન તો એટલું મસ્ત કર્યું છે ને, પબ્લિક બધી આવી બેહવા જ આવીએ હોય. So hello guys, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ગાઈઝ, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. આપણે ઉઠી ગયા છીએ 8 વાગે, એટલે વહેલા ઉઠ્યો તો પણ હજી વિડીયો એડિટિંગ ચાલુ છે. એટલે ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ. હું તમારે પહેલા 7 વાગે ઉઠી.
ઓ બાપા રે, 7 વાગે ઉઠી ગયો તો તું? 7 વાગે ઉઠીને મેં તું રેડી થઈ ગયો છે, બેગ લઈને, યુનિફોર્મ પહેરીને, બૂટ પહેરીને. હવે એની ગાડી આવે એટલે ફુર. એક્ઝામ છે? શાનું પેપર છે?
જીકે.
જીકેનું. Okay, best of luck.
Art and craft.
Art and craft, okay, best of luck આજે, best of luck.
Thank you.
મસ્ત લખવાનું હમ. તો ગાઈઝ, મીતુ તૈયાર થઈ ગયો છે અહીંયા. દાદી કરી રહ્યા છે, નાનું મોટું કામ કરી રહ્યા છે. દાદી, ગુડ મોર્નિંગ. તો મીતુ તૈયાર થઈને બેઠો.
તમે તો વહેલા ઉઠીને આવી ગયો તો.
એ નહીં, મોડા આવી, મોડા આવો એક્ઝામ એટલે મોડા ગાડી આવે.
હોવે. 8:30 પહેલા, 8:15 આવી જાય તેમાં 8:30, 8:45 મને.
પેપર મોડું છે એટલે.
આ તો મૌખિક છે.
હાલ જ આવી જાય ગાડી. તારી ઉંગલી છીલે છે, આંગળી સોલે છે સંચાર. ગાઈસ, ટ્રેન આવી જાય છે, સુપર ફાસ્ટ એક્સપ્રેસ. અમે ગુડ મોર્નિંગ. ચા પાણી કર્યું કે નહીં? તો ગાઈસ, હું તો પાછો આવી ગયો છું રૂમમાં. થોડું એડિટિંગ બાકી છે, કઈ નક્કી, પછી જઈએ નીચે નાવા. તો ગાઈસ, હું તો નહીં લીધું. ચલો, દીવાબત્તી કરી દઈએ અને પછી ચા બા પી લઈએ. મમ્મી, ચા ગરમ કરીને રાખે ફટાફટ. 9:30 બજે. કઈ બનાવ્યું? કશું બનાવ્યું નહીં. ઉકાળો બનાવ્યો છે ખાલી, ઉકાળો. આમાં છે ફુલાવર, રીંગણા, બટાકા. ખાવાનું તો લાવ હળો પછી. ચલો, દીવાબત્તી કરી લઈએ ભગવાનનું. તો ગાઈસ, હવે તો ચા ગરમ કરી દીધી. ચલો, ચા પી લઈએ. મમ્મી, બહુ ચા પડી યાર તો. હે?
ટાઈમ જેટલી વધારે મેં દીધી ને તો
વહેલી મેલી પી ગઈ નોકરી દારૂ.
ગાળજે ને ખબર બહુ નહીં પડે.
પેલા કોઈ તો જોવું તો ટોસ ટોસ તો કોઈ લાવતો નહીં, બિસ્કીટ બિસ્કીટ હોય.
જો.
આજ તો લોટ બોટ બનતો નહીં છે રોટલી.
બની છે મેગી, તો ચલો ખાઈ લઈએ.
તપેલીમાં
દાદી એ મેગી ખાશે પાછો આજે. તો ગાઈસ, મેગી તો ખાઈ લીધી ને ચલો હવે જવું છે નોકરી, તો નીકળીએ. તો ગાઈસ, હું તો નોકરીથી ઘરે આવી ગયો અને વચ્ચે ફાફડા લેતા આવ્યા મિત્રો માટે. મિત્રો ફાફડા ખાશે. ચીક્કી હવે પછી હાથમાં લેવાની. મિતુ, અહીંયા આય બહાર. જો તાર માટે શું લાવ્યો, ચીક્કી, ફાફડા. જલ્દી બહાર આય, જોઈ રહ્યા વગર. બિલાડી ખોલ, જો આવા દેજે ને બહાર. લે હેડ જલ્દી, સાસ ગરમ થઈ ગઈ. બીજું કંઈ નથી. તારે અંદર બેસવું છે? તારે અંદર બેસવું છે તો જગ્યા કરી આપું.
બંધ કરો, ચલા કરે અંદર.
તો ચલો જઈએ ઘરમાં.
આમાં એ રહ્યો, કેમ ગયો એ? આ છે.
એ છે, હા.
આ છે, આ.
મમ્મી તો બનાવી દેશે રોટલા રોટલા. છાસ લાવે વાત તો રોજ છાસ છાસ કરતી હોય ને. હાય, હું ઉડાડ્યું.
કેટલા મસ્ત છે.
શાનું પેપર હતું આજે?
જીકે.
જીકે એટલે કે જી.
જેવું કે.
રોટલા ખા, હાલ હાલ રોટલી ખા અને આર્યું મોડા ખાજે.
હવે ખાઈ ના ખાય મોડા.
મીતુ, આ ભૂંગળા સબ મોડા ખાવાના.
મને રિંગ મળી ગઈ આખિરકાર.
ખાઈ જાવ.
લે, આ બીજી રિંગ બે આવી.
બે રિંગ આવી.
ત્રણ રિંગ આવી.
બાપુજી.
જા.
તાજી તાજી તાજી
તાકી દીદી આપતો હોય તારે ખાવાની ચીકી.
દાદી, જાગી દીદી આવેલા હા.
દાદી કેમ હવે જમવાનું તો લઈ દીધું બધું. મમ્મી ને દાદી જમવા બેસી ગયા છે. મીતુભાઈ બી હવે જમવા બેસશે એવું લાગે છે મન, પણ નહીં જ બેસે એવું બી મને ખબર છે.
ભૂંગળા આલે તે ખાઈ જ ચાલે.
દાદા ફાફડો ખાઈ લેશું હું ફાફડો.
મારે ગ્રીન હતી. મારે બે મારે.
બીજો આયા છે ઘણી, ખા ખા કર તું તાર. હો.
જો મારે.
પેલા ખાવા બેસી જાય, ચાલ સાથે ફટાફટ. મમ્મી કાઢો ખડો. બધા જમવા બેસી ગયા. દાદી ને મમ્મીને બનાવી છે આજ ફુલાવર અને રીંગણાનું શાક. મેં તો રોજ રોટલી અડધી ચોડી મૂકી. મેં તો ખાવા બેસી ગયો, પણ એને શાક રોટલીની બાતા છે આજે. શાક ઉપવાસ છે એટલે ફાફડા ખાય છે એ રહ્યો. એ ફાફડાની ચીકી ખાશે ને બધા સુઈ જશે.
આ લોકો મસ્ત બોલતા.
ઊંઘતો જ નહીં, ઊંઘ તો.
ચલો જમી લઈએ ફટાફટ ફટાફટ ખો, ધીમે ધીમે ખો. મૈત્રવને તો સ્લો સ્લો ગાડી જ છે. મૈત્રવે મારા માટે મસ્ત ડ્રોઈંગ કરી છે, જે ને કે, જે જે ફોર જીગર ને કે ફોર
કિંજલ ભાભી.
જે કે બનાવ્યો મૈત્રવે. જુઓ, જે બહુ મોટો બનાવી દીધો છે. મેં બનાવ્યો, મેં બનાવ્યો, મને ખબર છે તે નથી બનાવ્યો. મસ્ત બનાવ્યો ને?
હા, બહુ મસ્ત.
એ તો બધા જમી રહ્યા, દાદીને બધા વાસણો બધું હરખું કરી રહ્યા. દાદી રસોડામાં આયા મિતલાન કપડો લઈ. ચાલ, લુગડો લાવ્યો.
આ પેલો નતો.
બહાર પડે તો કઈ બહાર શાકભાજીની લારી આવી હતી ને, તે મૈત્રા એની મિમિક્રી કરે. કેવું બોલતી તું મીતુ?
શાકભાજી લઈ લો, શાકભાજી.
હા.
શાકભાજી લઈ લો, શાકભાજી.
હા, પછી કેવું બોલતી હતી?
એક ટમાટર ને 1 કિલો ટમાટરના 50 રૂપિયા, 1 કિલો બટાકાના 100 રૂપિયા, 1 કિલો તરબૂચના 200 રૂપિયા, 1 કિલો શેરડીના, 1 કિલો શેરડીના 500 રૂપિયા.
આવું બધું ક્યાંથી લાવ્યો તું?
એટલા બધા રૂપિયા હોય બધા જોડે.
હા.
એટલા બધા રૂપિયા તો બધાના જોડે હોય.
એવું તાર જોડે છે? લાજે, તાર ખીસું છે?
રૂકો, રૂકો.
તાર ખીસું છે?
હજી બાકી છે, હજી બાકી.
શું બાકી છે?
અને બધી શાકભાજી મિક્સ કરીને 1000 રૂપિયા.
તો ચલો ગાઈસ, જઈએ બજારમાં પપ્પાને ટિફિન આપવા. मित्र का मजाक किया, मजाक किया तो चलता रहेगा. मित्र की मजाक मस्ती तो चलती रहेगी. अभी हम शाम को मिलते हैं आपको.
અને અત્યારે તો સ્વીટ બ્રેડ જરૂર લાવો.
ઓકે, હવે રોજ ના ખવાય, નાસ્તો ના કરાય રોજ સ્વીટ બ્રેડની માં. અત્યારે આપણા પેલા ફાફડા ના ખાધા હવે?
ફાફડા ક્યારે ખાધા?
અત્યારે હાલ ના તે ફાફડા ખાધા.
ક્યારે ખાધા બોલો?
એટલે આજનું હવે પતી ગયું, હવે કાલે લઈશું કંઈક.
કાલે તો જરૂર લાવજો.
કાલે લઈશું બસ. ટિફિન નહીં જઈને પપ્પા જમવા બેહા. હવે હું તો ઘરે આવી ગયો નોકરી પરથી ને મમ્મી બનાવે છે બટાકા પૌવા નાસ્તા માટે.
બટાકા પૌવા.
અંકિતે ઘરે આવ્યો અને નહીં તો શું લઈને ફરે છે યાર? અરે તું બંધ થા, ચૂપ ચૂપ ચૂપ.
ભાગો.
શું લઈને ફરે છે તું? બટાકા પૌવા બનાવી રહ્યો હું અને પાછી સીટી બોલી હો. જો બટાકા પૌવા બનાવી રહી, ઠેઠ આવી જઈ હવે. મિત્રો જોયું?
એની મમ્મીને બે આપી.
મમ્મી બે જણા ગયા. સેવ નહીં પડ્યો નહીં આપણો ડુંગળી. નાસ્તો કરવા બેસી જઈ અને નાસ્તો કરતા કરતા પાછી મરચો કાપાવો ખાતે નહીં ખાવા ખાતા ખાતા મરચો કાપવા મને. ચલો ગાઈઝ, હું એ નાસ્તો કરી લઉં. મેં કાઢીને રાખ્યું પૌવા. પૌવા બનાવ્યા મમ્મીએ.
ચાલો, ખાઈ લઈએ પૌવા. નાસ્તો કરીને આવી ગયો છો દીવાબત્તી કરવા માટે. હું અને મૈત્ર બંને જણા માતાજીને દીવા ભરી નાખ્યા છે. હવે પ્રગટાઈ દઈએ. શું કહેવું મિતુ, તાર પ્રગટાવા છે હજી? હું કરી દઉં ફટાફટ, મોડું થાય બજાર જવાનું. નવું સ્કૂલ બેગ લાવ્યો શું? આ મસ્ત છે હો.
ના. ખીલી છે.
તો કેમ પહેરીને ફરે છે?
આ મારું પેરાશૂટ છે.
અરે, પેરાશૂટ તો ત્યાંથી પડતા પડતા બૂમ દઈને ફાટી જશે, એટલે તારું પેરાશૂટ પૂરું. એ જો, મેં તો અહીંયા કંઈક સરપ્રાઈઝ મૂક્યું છે બનાવવા. તને ખબર છે શું મૂક્યું? નથી ખબર?
ખોલી જોઈ લો.
હા.
ખોલી.
ના લ્યા, ગરમ છે. ચાલુ હોય કે રીતે ખોલવાનું?
મોતી બેન સરપ્રાઈઝ.
ચાલુ છે, કેવી રીતે ખોલવાનું? શું કરો?
ગોદડો ગોદડો.
કેવો લાગે છે?
વરસાદ આવે તો વધારે મેકઅપ હસવાતો.
ગોદરો છો મિલ્યો?
બારે હું કઈ ધોયો.
ધોયો ફરહાદ ના આવતા. હું તો કહીશ, મિત્ર તો મદદ કરે છે. આ બાજુ, આ બાજુ.
અચ્છા, મને હવે ઠંડી નહીં લાગતી.
અહીંયા નાખ, સોફામાં કીધું દાદી.
બધી.
હમ હમ બસ, હવે નીકળી શકે કે જેસીબી બોલાવી પડશે?
હા, નીકળી જાય.
સારું, ચાલો. તો ચલો ગાઈસ, નીકળીએ હવે બજારમાં જવા માટે. પપ્પાને ત્યાં. તો ગાઈસ, હું તો બજારમાં આવી ગયો દુકાન પર અને તોરણવાણી ચોકમાં જોવા પેલા ઝુમ્મર લગાવ્યા હતા ને હવા લાઇટિંગ થઈ રહી છે હાથની. તો ગાઈસ, પપ્પા અને હું બંને જણા આવી ગયા છે શાકભાજી લેવા માટે અહીંયા. તો ગાઈસ, પપ્પા તો શાકભાજી લઈ રહ્યા.
વગાડતો ના.
તો ગાઈસ, પપ્પા તો શાકભાજી લઈ રહ્યા.
ના, પટા નહીં જોતા.
આખું શાક માર્કેટ ભરાય.
નથી જોતા, એ ચાલે ના મારે.
પપ્પા તો તાળું મારી રહ્યા. હું અને એક્ટિવા તૈયાર કરીએ, હવે નીકળીએ ઘરે જવા માટે. આ ફુવારાનું છે, ફુવારા બી મસ્ત ડેકોરેશન કર્યું, તોરણવાડીમાં બી કર્યું. પેલા તોરણવાડી કરતા હોય સારું લાગે નહીં બાબા?
ફાઈન ના છત્રી વાળું એટલે તો ગોળા એકલા જ મૂક્યા.
તો કઈ આવ્યું રાધનપુર ચોકડી બનાવ્યું છે. રાધનપુર ચોકડી ઠીકઠાક કોઈ નહીં બાબા, એટલું બધું નહીં સારું. આ એકલી છતરીઓ ને ઝુમ્મર જ લગાયા.
મોબાઈલ.
તો કઈ અમે તો ઘરે આવી ગયા. જો બધી ઢગલો લઈને આવી મમ્મી શાકભાજીની. બજારમાં તો મમ્મી કેવું શણગાર્યું. તમે ઘરમાં ઘરમાં રહો, તમે બહાર ઓટો મારો, ખબર પડે કેવું હો.
જાગી જઈને આવી. જાગી કે અમે જઈને આવી, તૈયાર જબર કરી.
રંગબેરંગી થઈ ગયું. દાદી તો જમવા બેસી ગયા વહેલા વહેલા. વેલણીઓનો ચાલ, ભૂખ લાગી, ખાઈ લેવાનું. તું ખાઈ રહ્યો? Very good, very good, congratulation.
મને શાક રોટી નહીં.
તો શું ખાધું?
બીજું કંઈક.
બીજું કંઈક શું ખાધું?
આવું.
પૌવાના સાથે ખાધું, પણ પૌવા નહીં ખાધા. પૌવા નહીં ખાધા, પણ એના સાથે ખાધું.
ખાઈ લેવાનું, ભૂખ લાગે તો.
પૌવા તો થોડા જ ખાધા.
બજારમાં તો મેં તો કેવું મસ્ત મસ્ત દિવાળીનું તૈયાર કર્યું છે, જોરદાર.
જોરદાર.
તો કાંઈ જમવાનું તો બધું લાવી દીધું. તો વાહન શું છૂટો છૂટો મિલે મને. ચા નહીં પીવી, વેલણીયા બનાયા. તો કઈ દાદી બે ગયા ને મમ્મીએ ખાવાઈ જઈ.
પૌવા બનાયા.
પૌવા બનાયા? સાચું કે બહુ બનાયા? ચાલ બનાવ્યો.
ખાઈ તો તું જોતો.
હું ખાઈ ગયો તો પૌવા?
લેબડા લાયા.
યાદ નહીં. લેબુ બજારમાં આયા નહીં, હવે પાણી નાખીએ એટલે ઉગશે.
પેલી ડોસી ડોસી જતી રહી તને જતી.
ડોસીએ જતી રહી. ચોળા બનાયા.
તાર ભાઈ હશે, તું જે તાણ તો લઈને ના આવે.
કનુપા.
એ ડોસી.
તો ચલો ગાઈઝ, હું એ જમવા બેસી જવું. બનાયા સાદી તો વેલણિયા ને વેલણિયા ચોળાનું શાક બનાવ્યું હો. ચલો ફટાફટ ખાઈને જવું સર શિવમના ઘેર જવું હો.
વેલણી બે મજા આવે હો બસ થોડું થોડું.
કોમ હો?
તો રાશ્યો.
ના, હું રાશી ભાઈ
જે ઘેર.
શિવમ ના ખાલી ફરવા ઓટો મારવા, હમણાંથી આવ્યો નહીં.
કે દાદી આપતો નહીં, તમે આપતો નહીં.
તો ગાઈઝ, મેં તો જમવાનું કાઢી દીધું ને ખાવાનું ચાલુ કરી દીધું. પપ્પાએ જમવા ગયા. પપ્પા તો હજી જમી રહ્યા છે ને દાદી રસોડું સાફ સફાઈ કરી રહ્યા છે. તો ચલો ગાઈઝ, મારે જવું છે શિવમના ઘરે. મેં તો વાસણ ઘસી રહી છે ભાઈ.
જો વાહણ તો ચલો તો.
કારણ કે એટલો બધો આ તો ઘસેલો પડે છે.
આ ગયો પણ.
તો ગાઈઝ, શિવમના ઘરેથી તો શિવમને લઈ લીધો હ ને હવે જઈએ છીએ રાધનપુર રોડ ઉપર. શિવમ એક જગ્યા કે હ શિખર તો કોક સ્ટોલ લાગ્યો, સ્ટોલ લાગ્યો, તો જોવા જઈએ હવે. તો ગાઈઝ, અમે તોરણવાળી માતાના ચોકમાં આવી ગયા છીએ. હવે ગાડી આવી. આટલા આટલા મસ્ત ઝુમ્મરનું ડેકોરેશન કર્યું.
હોવે, આટલા મસ્ત.
બે બાજુ ઝુમ્મર લાગ્યું. મસ્ત લાગે છે એવું નહીં ઉપર.
મેં રાતે આજે જ જોયું હો, નકર.
તે બંધ હતું.
બધા છત્રીઓ મારી લ્યો.
આ મસ્ત, સૌથી સારામાં સારું આ. ધીમા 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 લેજો.
ના, મન તો તોરણવાળી તોરણવાળી વાળું જ ગમ્યું મને. એ તો મસ્ત ઝુમ્મર. આ છત્રીઓ હો.
સતરીઓ સતરીઓ.
એ નહીં, આ ના તો બટરફ્લાય. જય ગજાનન ગણપતિ.
જય ગણપતિ દાદા.
આ હું કોઈ ખબર નહીં પડતી લે. હે,
તું આગળ જો ને કે ઊંધા પડશે બે જણા.
આ ઝાડ નહીં.
તો ગાઈસ, આ રાધનપુર ચોકડી, રાધનપુર ચોકડી બી મસ્ત કરી, પણ આ થોડું સિમ્પલ રાખ્યું નહીં પછી આ સિમ્પલ.
ઓવે, મોડા જ મૂક્યા ખાલી.
તો ગાઈસ, આપણા ઘરે જવાનો રસ્તો આવ્યો, પણ હાલ આપણે ઘરે નથી જવાનું. શિવમભાઈ લઈ જાય છે એક જગ્યાએ, ત્યાં જવાનું છે.
મસ્ત આવું.
હા,
મસ્ત લાઇટિંગ બાઇટિંગ કરી હો.
લાઇટિંગ મસ્ત હ, તે ત્યાં જોવા જઈએ શિવમ ને બે જણા.
બાકી કોઈ શોપિંગ તો આપણો કોમની હદ નહીં.
હા,
શોપિંગ તો આપણા કોમનું હદ નહીં, બધું ગર્લ્સનું જ છે.
એવું. કાશી વિશ્વનાથ ધીમા. તો ગાઈસ, કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર તમે જોઈ શકો છો કે કેટલું સરસ શણગાર્યું છે.
હર હર મહાદેવ.
અને અહીંયા બી આ છતરીઓ,
હા, છત્રી અલગ છત્રી છે જો.
હા, છત્રી, છત્રીના અંદર શણગાર્યું બધું.
સીધી સીધી છત્રી છે. અરે, આજ પબ્લિક વધી ગઈ લે.
આજ વધારે.
હોવ, કાલે કોઈ નતું.
તો ગાઈસ, હું ને શિવમ બે જણા આવ્યા છીએ મહેસાણામાં ફેસ્ટિવલ શોપિંગ જગ્યાએ. ઓકે,
મોટા મોટા ફુગ્ગા કે, મોટા મોટા ફુગ્ગા એમ કે.
હા, એવું કે શું કેવું, એન્જોય કરવા વધારે પબ્લિક આવી.
હોવ, આજ એક છોકરો જ લાગે. પાછળ પેલું મોટું ઢબુડો તો હલતો જ નહીં હોય ને છોકરો.
ઘણા છે આ બધા શોપિંગ સ્ટોલ છે ગાઈસ.
એના એટલે મળે લેવું.
તો ગાઈસ, મહેસાણામાં જેને શોપિંગ કરવા માટે આવવું હોય, સ્ટોલ લાગ્યા છે ગુડલક પાર્ટી પ્લોટમાં, તો આવી શકો છો તમે ગુડલક પાર્ટી પ્લોટ. અલગ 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 પ્રકારના સ્ટોલ છે બધા, 50, 62 સુધી. ના, ઇન્સ્ટાગ્રામમાં
ટ્રેડિશનલ ટ્રેડિશનલ કપડા બધા
ને ટ્રેડિશનલ કપડાં મળે, છોકરીઓની આઈટમો હોય વધારે, આપણો ઓછી હોય, છોકરીઓની આઈટમ વધારે.
ગર્લ્સ સારું હોય. આપણે તો ચોય નહીં મળતું.
અંદર શું છે શિવા?
ગાઈસ ને શિવમ.
ગાઈઝ અને શિવમ.
એ ચકલો નહીં, એ પેલી તો આપણે જોઈ હતી ને એ જ છે બટરફ્લાય.
ચકલીઓ, ચકલીઓ છે, ચકલીઓ.
એ આ તો ફૂડ ઝોન આવી ગયું લે.
બટરફ્લાય, બટરફ્લાય નહીં?
હેડો પહા, કોઈ કોઈ કોમ નહીં આપણું.
હે, બટરફ્લાય, બટરફ્લાય તો દેખાય બટરફ્લાયમાં?
ચકલી એટલે આ તો ચકલી, અરે બે
ચકલી છે લે, આ છોકરાની દેખાય દેખાય.
આ ચકલી હ અને આ બટરફ્લાય.
મસ્ત લાગે હો નહીં?
હોવા.
જો આમાં
હા, આપડા આ કોમનું બીજું કોઈ લેવા જેવું નહીં આપડા હોય કન.
આ બધું લેડીઝ નું બધું છે. ઢબુડું હોય તાર અંદર આવે કૂદવું
ડભોડું યાર, હું કાલે પૂછીને ગયો યાર, મને ના બેહવા દીધો.
ના વાળતો.
ચોકણ એ કને એવું જ છે. આપડો કોઈ ટી શર્ટ નહીં દેખાતી હોય કન, બધું છોકરીઓનું જ દેખાય.
આ મોટા રહ્યા ને બધા ફૂલ ફૂલ. અમને ક્યાં, અમારી ક્યાં ગલતી છે?
કોઈ નહીં, આપડે આ જુઓ, મસ્ત જો. હા ને, કોઈ નહીં, કાલે હું અંકિત બે આવીએ, ઉમંગસિંહ ને ઉઠાઈએ.
તો ગાઈસ, મોહન શિવમ ના બે જણા તો બેહી ગયા હોય.
મને લાગે ફોટો પાડા,
ફોટો નહીં મારતા, વીડિયો બનાવો.
લાગે ફોટો પાડ.
ગાઈસ, અમે તો બેહી ગયા હોય. લાઇટિંગ સારું હતું તે પાછા લાઇટિંગ મસ્ત.
લઈને આયા તો મજા,
હા, નહીં કોઈ વાત આજે મહેન્દ્રના લઈને આવી જવું.
ખુશ થઈ જાય.
હા, છતરીઓ મસ્ત લાગે નહીં કોઈ? તો ગાઈસ, ડેકોરેશન તો એટલું મસ્ત કર્યું છે ને, પબ્લિક બધી આવી બેહવા જ આવીએ હોય. શોપિંગ ઓછું કરવાનું, બેહવા વધારે નહીં પછી. હે, મસ્ત લાગે બહુ. તો ચલો કઈ નીકળીએ હવે અહીંથી ઘરે જવા. હા, ચાલો શિવમ, હાલો. તો ચલો કઈ નીકળીએ હવે ઘરે જવા માટે. શિવમના હજી તો મૂકવા જવાનું. મારે ઘેર હોઈ જાય આઈન કર. હે, તો ઓખો છે લાલ થઈ ગયા.
ના, બીમાર પડ્યો એટલો.
કોણ બીમાર પડ્યું? હું તો પડ્યો તો બરાબર.
હું બીમાર પડ્યો એટલે લાગતું નહીં બીમાર હોવું.
પબ્લિક ખાસી ભરી રહી લે હો નહીં. તો ગાઈઝ, અમે તો પાછા આવી ગયા છીએ કાશી વિશ્વનાથ મહાદેવ અને હવે નીકળીએ છીએ ઘરે જવા માટે. શિવમને ઘેર મૂકતા આવીએ.
ગાઈસ કે કેટલી વાર જહો લ્યા ઘરે જતા હો તો જોકા.
શિવમને ઘેર મૂકતા આવીએ અને પછી હું મારા ઘેર આવું.
એ વાકન વાકન જોઈ લેજે હજી એકવાર ચકલી હા ખુદી
ચો ચકલી છે? કશું નહીં હોય.
અલે તો હાર જો.
નેચર ના, નહીં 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 બકા. ઘરે તો આવી ગયા પાછા.
અલ્યા હોય તો તારો વખાઈ ગયો.
તો શિવમ ના તાળું વખાઈ ગયું ને તે બહાર રહી ગયું. હવે આવું ઘેર પાછું હેડ લઈ જવું. તો કઈ હું તો શિવમના ઘરેથી આવી ગયો અને ઘરે તો બધા હોઈ ગયો છે અને વાગ્યા છે 12, 11:47 થઈ, 12 વાગવા. તો ચલો ગાઈઝ, આપણા વિડીયોનો કરીએ છીએ એન્ડ. તમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.